જય ભીમ, જય સંવિધાન. यही है सही ભારત. આપનું સ્વાગત છે ચેનલમાં. મિત્રો, આજે છ ડીસેમ્બર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ. સમગ્ર ભારતમાંથી બાબા સાહેબને સાચી રીતે માનવાવાળો, બાબા સાહેબના માર્ગે સાચી રીતે ચાલવાવાળો વર્ગ, બાબા સાહેબના નામનો ઉપયોગ કરવાવાળો વર્ગ અને બાબા સાહેબના નામથી દેખાડો કરવાવાળો વર્ગ, આજે બધા જ લોકો ભારતના નેવું ટકાથી વધુ પ્રજા આજે બાબા સાહેબની પુણ્યતિથિના સંદેશાઓ સોશિયલ મીડિયાના મારફતે એકબીજાને વાયરલ કરી રહ્યા છે. પરંતુ ખરેખર તમે બાબા સાહેબને સાચી રીતે માનો છો? બાબા સાહેબના કાર્યના તમે જીવનમાં વાસ્તવિક રીતે એનું અનુસરણ કર્યું છે કે માત્ર આ એક દેખાડો છે? આ પ્રશ્ન ખૂબ વિચારવા જેવો છે. વિચારવા જેવો છે એટલા માટે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભલે કથિત અછૂત સમાજમાં પેદા થયા, પરંતુ એમણે જે વિદ્યાના ક્ષેત્રમાં જે શિક્ષણ પ્રાપ્ત કર્યું એ ભારતની અંદર ગણ્યા ગાંઠ્યા એકાદ બે વ્યક્તિએ એટલું શિક્ષણ પ્રાપ્ત કર્યું છે અને જે બુદ્ધિમત્તા, જે ઉદારતા, જે તર્કશીલતા બાબા સાહેબે પ્રાપ્ત કરી અને એના કારણે બાબા સાહેબનું ભારત વર્ષની તમામ પ્રજા ઉપર ખૂબ મોટું યોગદાન રહ્યું છે. પૂર્વગ્રહના ચશ્માઓને બાજુ પર મૂકી અને વિચારીએ તો ભારતની આઝાદીની ચળવળ સમયે ગાંધીજી, સરદાર પટેલ અને જવાહરલાલ નહેરુની ત્રિપુટી એકમેકની સાથે તાદાત્મ્ય સાધીને કામ કરી રહી હતી અને ગાંધીજીના સંઘર્ષના કારણે સુડતાલીસમાં આપણને આઝાદી મળી, સત્તાનું હસ્તાંતર થયું. શું થયું? સત્તાનું હસ્તાંતર થયું. પરંતુ જે ગાંધીજીએ અપાવેલી આઝાદી હતી એ અધૂરી આઝાદી હતી. કેમ કે ભારત પાંચસો ને બાસઠ રજવાડાઓમાં વિભાજિત દેશ હતો અને મોટા ભાગના રજવાડો, ગણ્યા ગાંઠ્યા અપવાદ સિવાયના તમામ રજવાડાઓ પોતાનું સ્વતંત્ર સાર્વભૌમત રાજ્ય ઈચ્છતા હતા, જે એ સમયની જે વિચારધારા વિશ્વમાં પસરી રહી હતી અને જે સંજોગો હતા એ રીતે શક્ય નહોતું. કેટલાક મુસ્લિમ રાજ્યો જુનાગઢ અને હૈદરાબાદ જેવા પોતાનું અલગ રાજ્ય ઈચ્છતા હતા અથવા તો પાકિસ્તાન સાથે ભળવા ઈચ્છતા હતા. ભારતની અંદર જે ભૌગોલિક પ્રદેશ જુનાગઢ છે, જે ચારે બાજુ ભારતના બીજા પ્રદેશ સુધી જોડાયેલો છે, હૈદરાબાદ, આ પ્રદેશો પાકિસ્તાન સાથે જોડાવા ઈચ્છતા હતા. પરંતુ ગાંધીજી આના કારણે ગાંધીજીએ અપાવેલી આઝાદી પૂર્ણ નહોતી થઈ. પણ એક મહાન મુત્સદી અને જેનું ભારત વર્ષ ઉપર ખૂબ મોટું યોગદાન છે એવા સરદાર વલ્લભભાઈ પટેલની કુને કામ કરવાની પદ્ધતિ, કામ લેવાની પદ્ધતિના કારણે એમણે પાસઠ સોરી પાંચસો ને બાસઠ રજવાડાઓને એક તંત્ર કરી અને ભારત સંઘમાં ભેળવવાનો પ્રયાસ કર્યો અને એની અંદર એમને સો સો ટકા સફળતા મળી. સરદાર વલ્લભભાઈ પટેલનું ખૂબ મોટું યોગદાન આ ભારત વર્ષ ઉપર છે અને ભારત વર્ષ એમનું ખૂબ મોટું ઋણી છે. પણ છતાંય પંદર ઓગસ્ટથી પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધીનું ભારતનું જે શાસન ચાલ્યું ને, એ ભારતના કાયદાઓથી નથી ચાલ્યું. ભારતનું પોતાનું કહી શકાય તેવું સાર્વભૌમત્વ પ્રજાસત્તાક દેશનું બંધારણ નહોતું અને ત્યાં સુધી આપણી આઝાદી અધૂરી આઝાદી હતી. એટલે આ કામ કરવાનું જ્યારે વિકટ પ્રશ્ન ઊભો થયો તો સમસ્યા એ ઊભી થઈ કે આ દેશની અંદર વેદો, પુરાણો, ઉપપુરાણો, અઢાર અઢાર પુરાણો, એના ઉપપુરાણો અને બીજા શાસ્ત્રો અને અનેક સંપ્રદાયના ભાષ્યો અને બીજા ધર્મ પુસ્તકો ઉપર ભાષ્યો, ટીકાઓ લખનાર, લગભગ આવા બધા ધર્મ પુસ્તકો ગણવા જોઈએ તો પાંચ હજારથી વધારે અલગ અલગ ધર્મગ્રંથો આ દેશમાં સનાતન ધર્મના સંદર્ભમાં લખાયા. પરંતુ આટલા બધા વેદો લખવાવાળા, પુરાણો લખવાવાળા, ઉપનિષદો લખવાવાળા, આ આ બધા લોકો હોવા છતાં બંધારણવિદ એટલો કોઈ સક્ષમ માણસ નહોતો બાબા સાહેબ સિવાય. અને એના કારણે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નહેરુએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે ભાઈ આ કામ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ કરી શકે. અને માનો કે તમે વિદેશથી કોઈ નાગરિકને લાવો બંધારણવિદને, તો એ ભારતની સામાજિક તળપદી પરિસ્થિતિને સમજી ના શકે અને એ બંધારણ ભારતને અનુકૂળ ના આવી શકે. એ વિદેશની જે વિચારસરણી હોય, વિચાર વિદેશના જે આચાર વિચારોના આચરણ હોય એના અનુલક્ષીને બનાવવા જાય તો એ બંધારણ નિષ્ફળ જાય. એટલે ભારતની બંધારણ સભામાં બાબા સાહેબના પ્રવેશ વખતે ઘણા બધા વાંધા વિરોધો આવ્યા, પરંતુ એ વાંધા વિરોધો પછી બાબા સાહેબ જ્યારે બંધારણ સભામાં આવ્યા ત્યારે બધાને અહેસાસ થયો, કોંગ્રેસને અહેસાસ થયો અને બીજા લોકો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સિવાય બંધારણનું નિર્માણ કાર્ય બીજા કોઈ કરી શકે એમ નથી. અને એના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને બંધારણ ઘડવાની જવાબદારી સંપૂર્ણ રીતે આપવામાં આવી અને બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસની સઘન તો મહેનત, ડાયાબિટીસ જેવી તંદુરસ્તી અને આટલી બધા દર્દ હોય, પીડા હોવા છતાં અઢાર અઢાર કલાક કામ કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણનું સર્જન કર્યું. અને છવ્વીસ જાન નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણ સભાના તમામ સભાસદોએ સર્વાનુમતે આ બંધારણની હસ્તપ્રત ઉપર હસ્તાક્ષર કરી અને બંધારણનો સ્વીકાર કર્યો અને એ બંધારણ એ વખતના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કરવામાં આવ્યું. અને એ બંધારણ છવ્વીસમી જાન્યુઆરી પચાસના દિવસે એ અમલમાં આવ્યું અને આપણે પ્રજાસત્તાક સાર્વભૌમત્વ દેશ બન્યા. ત્યાં સુધી આપણે પ્રજાસત્તાક સાર્વભૌમત્વ દેશ નહોતા. એ બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરની દેન છે. એટલે ગાંધીજીએ જે આઝાદીની ચળવળ ચલાવી, એ રાજસત્તાનું હસ્તાંતર કર્યું. સરદાર વલ્લભભાઈની કુનેહના કારણે દેશના બધા વિભાગો, રાજ્યો ભેગા થયા અને ડૉક્ટર બાબા સાહેબ ઘડેલું બંધારણ. આ ત્રણ મહાનુભાવોના કારણે આજે આપણે જે દેશની અંદર વસવાટ કરી અને લોકતાંત્રિક શાસનનો અનુભવ કરી રહ્યા છો. તમને મત આપવાનો અધિકાર મળ્યો, તમને ચૂંટણીઓ લડવાનો અધિકાર મળ્યો અને મત આપવાનો અધિકાર એવો મળ્યો કે આ દેશનો એક નાગરિક હોય એના એક જ મત અને એના મતનું એક મૂલ્ય. એટલે એક નાગરિક, એક મત, એક મૂલ્ય. અને એ મત એવો હોય કે અબજોપતિ હોય એના મત અને એક મજૂર વર્ગનો માણસ હોય એના મતનું મૂલ્ય સરખું હોય, એટલે સમાન મતવાળો અધિકાર મળ્યો. આ દેશની તમામ મહિલાઓને એને પૈતૃક સંપત્તિની ભાગીદાર બનાવી બાબા સાહેબ આંબેડકરે. આ ભારતની મહિલાઓ ઉપર ખૂબ મોટું યોગદાન છે, ખૂબ મોટો ઉપકાર છે. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણના રીતે મૂળભૂત અધિકારો, સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના અધિકારો અપાઈ અને આજે ભારત વિશ્વની જે ત્રીજી આર્થિક સત્તા જે બનવા જઈ રહી છે એની પાછળ આ દેશનું બંધારણ પણ મૂળભૂત એમાં કામ કરી રહ્યું છે. જો યોગ્ય બંધારણ ના હોય, દેશમાં વર્ગ વિગ્રહ ચાલતો હોય, બીજા ટંટા ફિસાદો ચાલતા હોય, તો આર્થિક વિકાસ રૂંધાઈ જાય છે. અને આર્થિક વિકાસ રૂંધાય એટલે તમારી જે એ તમે વિશ્વની સત્તા બનવાની અથવા તો તમે જે સંરક્ષણ ક્ષેત્રે જે પ્રગતિ કરી છે આપણે, તો એ પ્રગતિની અંદર રૂકાવટ આવી જાય છે. એટલે આજે છઠ્ઠી ડિસેમ્બરે એ બધા જ લોકો બાબા સાહેબની પુણ્યતિથિના મેસેજો મોકલી રહ્યા છે. એમાં સાચા આંબેડકરવાદીઓને સત સત અભિનંદન એટલા માટે કે તમે બાબા સાહેબના માર્ગે ચાલી રહ્યા છો. અધકચરા આંબેડકરવાદીઓ પંદરમી એપ્રિલથી તેરમી એપ્રિલ, પંદરમી એપ્રિલ પછી એ પાંચમી ડિસેમ્બર આવે, પાંચ પછી સાતમી ડિસેમ્બરથી તેરમી એપ્રિલ આવે, ત્યારબાદ ત્યાં સુધી સુષુપ્ત અવસ્થામાં જતા રહી છે.
પેલા દેડકાઓ પાણીના અભાવે જેમ પાણી શોષાતું જાય એમ ભૂગર્ભમાં ઉતરતા જાય અને છતાંય એ સુષુપ્ત અવસ્થામાં જીવતા હોય છે. એટલે અધકચરા આંબેડકરવાદીઓ પંદરમી એપ્રિલે સૂઈ જાય છે, પાંચમી એપ્રિલ સુધી, પાંચમી ડિસેમ્બર સુધી આરામ કરતા હોય, વળી પાછા સાતમી છઠ્ઠી ડિસેમ્બરે જાગે છે, સાતમી ડિસેમ્બરે વળી પાછા સૂઈ જાય છે અને તેરમી એપ્રિલ સુધી આરામ કરતા હોય છે. એટલે આ પ્રકારના આંબેડકરીઓ, બૌદ્ધિસ્ટો આ દરેકે મેસેજો મોકલી રહ્યા છે. પરંતુ તમે આ બધી બાબા સાહેબનું જે યોગદાન છે, બાબા સાહેબે આ દેશનો, આ દેશના અનુસૂચિત જાતિ જનજાતિનો જે બંધારણીય અધિકારો અપાય, બંધારણીય અનામતો અપાઈ, એના કારણે ઉદ્ધાર કર્યો છે. અન્ય પછાત વર્ગોને અનામતો આપવાનો માર્ગ મોકલો કરે અને એના વિકાસમાં બાબા સાહેબનું ખૂબ યોગદાન છે. આ દેશની મહિલાઓ પર બાબા સાહેબનું યોગદાન છે. એટલે આજે આપણે શબ્દો દ્વારા નહીં પરંતુ એમના માર્ગે ચાલી અને બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ એવી મંગલ કામના સાથે હું મારી વાત પૂરી કરતા પહેલાં આપને એક વિનંતી કરું છું, આ વિડીયો અગત્યનો છે, એને સબસ્ક્રાઈબ કરો અને તમારા તમામ મિત્રોને એને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરી અને તમારા વિચારો મને આ કોમેન્ટમાં મોકલી આપશો. એ સાથે મારી વાત પૂરી કરું છું. જય ભીમ, જય ભારત.